નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
આગાખાન ઇસ્માઇલી ખોજા સમુદાય દ્વારા ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની સરાહનીય ઉજવણી કરવામાં આવી હતી. ખોજા સમુદાય દ્વારા બાવીસ સ્થળોએ મહારક્તદાન કેમ્પનું આયોજન કરાયું હતું. ઇસ્માઇલી સિવિક ઇન્ડિયાના નેજા હેઠળ યોજિત આ રક્તદાન કેમ્પમાં મોટી સંખ્યામાં સમુદાયના લોકોએ ઉપસ્થિત રહીને બ્લડ ડોનેશન કરીને રક્તદાન મહાદાનની ઉક્તિને ચરિતાર્થ કરી હતી. વેરાવળ ઉપરાંત પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ સહિત કુલ બાવીસ સ્થળોએ મહારક્તદાન કેમ્પ યોજાયો હતો. આ રક્તદાન શિબિરમાં આગાખાન ઇસ્માઇલી ખોજા સમુદાયના ભાઈઓ બહેનો પણ જોડાયા હતા.
આજે પંદરમી ઓગસ્ટના ભારતના અઠ્યોતેરમાં સ્વતંત્રતા દિવસના મહાપર્વ નિમિત્તે નામદાર આગાખાન સાહેબના અનુયાયી એવા ઇસ્માઇલી ખોજા મોમેન સમાજ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ઇસ્માઇલી સિવિક ઇન્ડિયાના બેનર હેઠળ અને ચિત્રાવડ માળિયા કાઉન્સિલના માર્ગદર્શન મુજબ ચિત્રાવડ માળિયા કાઉન્સિલના લગભગ આઠ જેટલા સેન્ટરો, જેમ કે ચિત્રાવડ, માળિયા, લાઠોદરા, શેરગઢ, કેનડીપુર, ભાલછેલ, સાંગોદરા અને વેરાવળ એમ કુલ આઠ સેન્ટરોમાં આજે આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન થઈ રહ્યું છે, જેમાં લગભગ ત્રણસોથી વધારે લોકોએ પોતાનું બ્લડનું ડોનેશન આપી અને દેશ પ્રત્યે પોતાની વફાદારી ઉજાગર કરેલ છે. આજના એ આ બ્લડ ડોનેશન કેમ્પમાં જે પણ લોકોએ પોતાના બ્લડ ડોનેટ કરી અને આ કેમ્પને સફળ બનાવેલ છે તે બદલ હું એ તમામ લોકોને ચિત્રાવડ માળિયા કાઉન્સિલ વતી ખૂબ ને ખૂબ શુભેચ્છા પાઠવું છું અને તેઓનો ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા રાખું છું કે આવતા વર્ષોમાં પણ દેશહિતના આવા કાર્યો કરવામાં થતા હોય ત્યારે સૌ સાથે મળી ખંભે ખંભા મિલાવી અને આ કાર્યો કરવા માટે આગળ આવે. તેમજ આજના આ આ કેમ્પમાં રાજકોટની જીવનદીપ લેબોરેટરી દ્વારા દરેક જગ્યાઓ પર ખૂબ સરળ અને પારદર્શક વ્યવસ્થા ગોઠવવામાં આવેલ છે, તે બદલ હું તેઓનો પણ આભાર વ્યક્ત કરું.
Bureau report, Nation Plus News, Veraval.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.